GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
સમગ્ર ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે, જેને કારણે ચિંતાના વાદળો ઘેરાયા છે. સૌથી વધુ યુવા વયના લોકોમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધુ હોવાને કારણે પણ સમગ્ર ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગ સહિતના તંત્રમાં ભારે ચિંતા પ્રસરી છે. વધુ એક બનાવ યુવા વયે હાર્ટ એટેક આવવાનો પાવાગઢ ખાતે બનવા પામ્યો કે જેમાં 22 વર્ષીય યુવાનનું હાર્ટ એટેક આવી મોત થવાના બનાવને પગલે પંથકમાં ગમગીની ફેલાઈ છે કે જેમાં ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે આવેલ ફૂલવાડીના પટેલ ફળિયામાં રહેતા વિપુલભાઈ કરસનભાઈ પટેલ, ઉંમર વર્ષ 22, સાંજના સુમારે પોતાના મિત્ર સાથે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના દર્શનાર્થે આવ્યા હતા કે જેમાં મોડી સાંજ થઈ હોવાથી સવારે દર્શન કરવા જવાનો નિર્ણય લઈ પાવાગઢની તળેટીમાં આવેલા ચાંપાનેર ગામના અમિત ગેસ્ટ હાઉસમાં રાત્રે રોકાણ કરવા માટે રોકાયા કે રાત્રિ સુમારે વિપુલભાઈની તબિયત લથડી તો વામિટો થતાં તેઓને તાત્કાલિક હાલોલની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તેઓ પરત ગેસ્ટ હાઉસ ખાતે આવ્યા, પરંતુ મધરાતે 3 વાગ્યાના સુમારે ફરી એકવાર વિપુલભાઈની તબિયત લથડી, છાતીમાં અસહ્ય દુખાવો ઉપડતા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના તબીબે વિપુલભાઈને જોઈ તપાસી મૃત જાહેર કર્યા. હાર્ટ એટેકનો હુમલો આવતા કરુણ મોત થયું હોવાનું તારણ કાઢવામાં આવ્યું. તો વિપુલભાઈનું 22 વર્ષની વયે હાર્ટ એટેકથી અચાનક કરુણ મોત થતાં ઝઘડિયા સહિત સમગ્ર પાવાગઢ તેમજ હાલોલ પંથકમાં ભારે આઘાત સાથે શોકની લાગણી ફેલાઈ છે. જ્યારે બનાવ અંગે પાવાગઢ પોલીસે અકસ્માત અંગેની નોંધ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.